એટલે ભત્રીજા, આ કોમે ચોક જાતો ને ખા ખા કરે, કોમે ચોક જાય છે, જાવું ના પડે.
હા.
આ ગોમો જો મને જે તે બોલે કે એ છોકરો એવડો છે, ચોક કોમે નહીં જાતા કે ભણાતા ને ભણતોય નહીં.
મારે આટલે નહીં રહેવું હવે, હું તો જવા.
ચમ ચમ શું થઈ ગયું?
હા. નહીં, માં નહીં રહેવું.
જો આ વાના હાલ કે આ કેવું છું, આ છોકરો આજના છોકરા જોજો, આ આ જોક મારા ઉડશે. હવે આ કાકાનો મામા થઈ ગયો ભત્રીજા. જો જાય હમણાં પાછા આવશે, ગમો છો ફરતા હમણાં હોત ના જાય, હમણાં ઉણા થાય એટલે હમણાં આવશે. લે મારું ભત્રીજો ચો જો, આ તો પોચ વાગવા આયા. લે ચો છે આર્યો કર્યા વાળી કરી. હવે એમ હું કરું, આ હાલુજીને ઈયોને હું કહેતા કે આ છોકરો છો, આ ભત્રીજો ચો જો છે, એમાં કેવું પડશે. હવે ઈ જઈને જવું જોતા તો ખરો. હેડો જી આવ.
ફેરો નાસી દીધો માટીનો, અને હવે બસ એક ફેરો બાચીએ નોસી સીધો ડોશી માટે કડલા લેવા જવું હે. ડોશી કડલા બહુ ગમે હો આપડે તો. ડોશી કડલા લાયા એટલે ડોશી ખુશ ખુશ થઈ જાય હે.
એ haluji, શું કરો છો?
હાવ અલ્યા માટી ફેરો નખવા જતો
એટલે આ ભત્રીજાને ભાળ્યો તો મારા ભત્રીજાને એટલે ઘેર મારો ઘેર હતો ને, પછી આ હવારમાં બોલ્યો કે એટલે કીધું આ ચોક ભણતો નહીં, ચોય ધંધે જાતો નહીં, કીધું આ ફરી કીધું આ ખોય છે ઘેર ઘેર પડ્યો રહે છે.
છે ભત્રીજા. ચમ ના હોય તો આ બધું આવે ને. શું બોલ્યા? હા
એટલે મારા મન વાટકો સડી ગયો હે, રી ચડાઈ ગયો ને.
રી ચડાઈ ગયો બોલી તો મને સાચી વાત કહું, હાલના છોકરા કેવા થઈ જાય.
હા હા
હાચા બે શબ્દો કોણ એ મગજ હાલ તો અમસી હોય અને કદાચ ખોટું પગલું ભરી નાખી એટલે તમે કદાચ એને વધારે કીધું માથે ચડી જશે, કોઈ કર્યું છે તો એને.
હા, એમ એમ
હમ
મારું ક્યાંટું કર્યું.
રો મત હું શું ને આપણે બે જણા ત્યાં ભત્રીજા હોકું થાય.
હમ
પેલા આપણે ગામમાં હોજીએ, પછી તમારા ભત્રીજા હોજીએ.
હા હા,
તમે ચિંતા મત કરો, ભત્રીજા હું લઈ આવેલું બસ. તમને વિશ્વાસ છે તમે લેડો મને એ આમ તો કટલા લેવા જતો ને ડુસી માટે.
લે લે હેડો, હારું હારું, લે લે હેડો.
તમારા ભત્રીજા હોજીએ.
આ હા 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 હા, મારે તો જલસા છે. ટૂર સીન, તબેલા સીન, જમી છે, મજા છે. જલસા એટલે એકદમ જલસા છે, જબર મજા પડી ગઈ છે હો, એકદમ મજા છે. હા, હવે થોડા દાડા ચીડ્યા કટર મારું ભરું, મજા છે.
વિક્રમજી શું શું કરો?
હા, આવર આવર, હાલું જાઓ, આવર બોલું જાઓ. કેમ ભૂલા પડ્યા? શું થયું લે? શું થયું લે બોલુજી?
ઓન ભત્રીજાને ભાડ્યો તો,
બેહો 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 બેહો.
ઓન ભત્રીજાને ભાડ્યો તો
ના હોય તો કદી ભાળ્યો નહીં મેં તો.
હવાર આવે છે ઘેર ખાવા બેઠો તો ત્યાં જઈને તે મેણા માર્યા છે.
હા
આજના છોકરો તમને મગજ તો ખબર હે કે ચેવા મગજ છે બેહો.
ઓવે,
ત્યાં જે તે મેણા માર્યા છે રિહાઈને હવારો જતો રહ્યો, હજુ સુધી આવ્યો નહીં ઘેર વળતો.
પણ હોય તો કદી આવ્યો નહીં.
તો હવે શું કરશો? આ બિચારા જો ચેવા થઈ જાય ને આજુ
તો તમે બધા ભેળા થઈને ગોતવો તો પડશે જ.
ગોતવો પડશે. આજના છોકરાને તમને વિક્રમજી ખબર હે મગજ ચેવા થઈ જાય. કોક બે શબ્દો હારા કીએ હાચા એટલે તરત રિહાઈને જતા રહી અને કોઈનું માનતા સી નહીં.
અલ્યા અત્યારના છોકરાને તો કોઈ કહેવાય જ ના, કોઈ કહેવા જેવું છે જ ના.
તાણ
વિક્રમજી, હું એ હારા બદલે કીધું હતું કે ભાઈ ચોક ધંધો કરો કો તો ભણો એમ.
હા હા
આ પછી હું તો બોલ્યો, ઠપકો આલ્યો એટલે મારા વાટકો જ ખાતો હતો, શાક વાળો શાક વાળો વાટકો મને છોડીને ગયો છે.
હા, તો તો કર્યું નહોતું.
હવે કદાચ આ તો ઓમ તો કે અડધા કલાક કલાકમાં ચોય જાતો ને પાછો આવી જાય તો હવારો જો પાંચ છ કલાક હજુ સુધી વળતો આવ્યો નહીં. આ હોજ પડો આવી
આ તો આવ્યો જ નહીં.
જો હડો તો હોજ પડવા ઝટ આપણે ગોતવો પડશે.
આપણે ગોતવા જઈએ હેડો ગમો બે ત્રણ જગ્યા ઘેર જોઈ નકર પછી જઈએ બહાર.
ઉવે હડો, ઉવે હડો, હડો હડો, મોડું નહીં કરું, હડો ઝટ
સાચી વાત બલુજી, તમે ચિંતા મત કરો, તમારો સહારો હું છું.
મળી જાય.
તાણી હા કદાચ બહાર જ્યો છે હવારો જો આપણો ગમો તો આખા ફરી રહ્યા બરાબર, હજુ સુધી જડ્યો નહીં.
હા હા નથી.
હા તો નીકળ્યા.
ઓન ભત્રીજાને જોયો તો ચોય
ઓય ભત્રીજો ભત્રીજો મેં નહીં ભાળ્યો.
હા
હવારો અલ્યા પણ
એટલે એટલે પણ મળી જાય, શું એટલે એટલે મળી જાય.
અલા અલા મળી જાય, મળી જાય.
હવારો હવારો ચોક જતો રહ્યો.
પણ તો શું ઓર રાખો તારે? એટલે મળી જાય મળી જાય, શાંતિ રાખો શાંતિ.
બસ બસ બસ,
બસ
હેડો મુઈ આવું ખોળા ભેગો,
મળી જાય.
હા
ખોળા મુઈ આવું ભેગો.
લ્યો હડો,
હવે જુઓ એક વાત તો આખા ગામમાં મેં શોધી લીધો હે, ગામમાં ચોય છે નહીં.
હા હા હા,
હવે આપણે જવું પડશે રોડો સિટી ઉપર,
સીટીએમ બીટીએમ જોતા આવું ખોળા આવું
કેમ કે રોડે રોડે વળી ચોક રોડે બેઠો રિહાઈન, એટલે આપણે બધાને જવું છે હવે રોડે.
ચોક સોલે બેઠો રોડ ના
પછી તમે રોવામાં અમે શું હે
તે હેડો હું આવું. હા,
ગોતી કાઢશે.
અમે ગોતી કાઢશો, તમે ચિંતા મત કરો.
અરે પચીસ રૂપિયા ખર્ચો થાય ખર્ચો.
હા હડો,
તાણ હેડો
તાર હેડો.
ગોતીને જ ઘેર આવવું હો.
ગોતીના બલુજીએ જોજો છે આ હિયાટી ગયા તમે જોયું તમે લાલ લાલ વસ્તુ થઈ ગઈ.
હા યાટી જાય. ઓવે ગમે એ થઈ જાય, ધરતી છેડો આભો બધું એક થઈ જાય, પણ ગોતીને આવવું છે ઘેર.
ગમે ગમે તે કરીને ગોતીને આવવું પડશે.
હા બરોબર.
હેડજો ગોતીને તો આવવું જ પડશે.
હા
આ તો ગમે તે થઈ જાય એને ખોળીને લાવવો હોય. શું કીધું?
ઉવે ઉવે ભાઈ, ઉવે ઉવે,
ઓવે ભલે ગમે આગું જાવું પડે ખોળવા.
હા જાહો, હા હા,
શું કીધું? સારું હેડો તારે. હા
તમે આ બાજુ જો ને અમે આ બાજુ જઈએ
આ ભાગમાં જો.
સારું, તમે આમ જો અમે આમ જો.
એટલે બે ભાગ જોવરાઈ જાય હો.
હા અમે આ અમે હરી સિટીમાં જો,
ઓવે જા દો.
હા
તમે આ સિટીમાં જો.
બરોબર, એ મકા ખોળીને આપડે આ મકા ખોળો. બધા એક મકા જઈને શું કરવાનું?
ઉવે આપડા લે વગર આબુ નહીં.
સારું હેડો. ઓવે.
ચોય જડ્યો નહીં આપણે તો, ચોય મળ્યો ના.
તો મળે ના.
હવે શું કરશો?
હવે શું કરશે કો?
ઓન જવાબ શું આલશો? આખી હાઈવે હાઈવે આપણે શોધી લીધો.
આ તો બોલું તો ભત્રીજામાં ભત્રીજામાં બલુજી મરી જાય તો ગોમમાં આપણું નાક કપાઈ જાય.
મરી જાય મરી જાય. અને પેલા અને શું કરશો હવે આપણે?
હા,
તો જો બિચારો અને ભત્રીજો જ્યો છે, તમને શું લાગે?
મને તો એવું લાગે હે હારે ચોક નાહી નહીં ગયો,
હમ નહીં જો કદાચ કોઈ ખોટું પગલું ભર્યું છે તો.
નહોતું કર્યું છે તો ગોમમાં કોઈને મોઢું નહીં બતાવી કે.
હા, મોઢું ની વતાડી કોણ, ગોમનું નામ ખરાબ થઈ જાય, આપણે ગોમનું નામ હે પેલા.
હા હા, આખા નોમનું.
અને એના ભાઈબંધ આપણે બધા, અને આપણો બધાનું ઉપર માથે આવે યાર બધું.
હા, અરે બધાનો નાક કપાઈ જાય.
પણ આજના છોકરાનું કોઈ કહેવા જેવું છે જ નહીં વિક્રમજી.
અત્યારે જમાનો બદલાઈ ગયો હે.
જમવાનો બદલાઈ ગયો ને કોઈ અમે બલુજી શું કીધું છે, એ કાકા તરીકે સાચા બે શબ્દો કીધા છે એટલે એ જતો રહ્યો. કદાચ કોઈ ખોટું કર્યું છે હે તો હવે બલુજીની ઉપર હાલ શું વીતતી છે આપણે જોણી કો.
હા હા, ખરી વાત હે.
હવે હેડો તાણી આપણે તો બલુજી આપવા દો હો.
હેડો આપણે હેડક્યું બધા ભેળા થા વળી.
એટલે બલુજી મારું ખોળી ખોળી થાય છે પણ તોય દેખોણા ના. એટલે હવે દુઃખ તો મને થાય છે. અરે પણ અરે શાંતિ રાખો, મળી જાય. ઓબળ્યો આપણા પેલા ઓબળે ઓબળે શાંતિ રાખો, મળી જાય મળી જાય મળી જાય. ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા તો જે હોય પેલા પેલા આપણે શેકણી પાઘડી રહી ને એનાથી આપણે પૂછવું પડશે. હેડો ઉભા તો, આપણે ઉભા તો થો.
લાવ ગમે કરો ભત્રીજો લાવો.
હેડો બેહો બાઇકમાં બેહો, બાઇકમાં બેહો. જો હાથની બેસજો, બેહો બેહો બેહો, હાથની પડો પડો ના, બેહો બાઇકમાં. દુઃખ તો મને થાય છે પણ હવે તો હવે કેટલા હશે તો.
આ જોજો કેવું કર્યું મને હે.
હવે દશા ગંધાઈ ગઈ હે હો.
એક એક railway station, bus station, highway highway ગોમ ચોય બાકી રાખ્યું નહીં આપણે શહેરમાં,
હવે આપણે ચિયો ખૂણો બાચી રાખ્યો? કોઈ ખૂણો બાચી નહીં રાખ્યો, કોઈ તાલુકો બાચી નહીં રાખ્યો.
કોઈ જ ખૂણો બાકી નહીં રાખ્યો. શું કરવું હવે? સાચી વાત છો, આટલામાં કોઈ બાકી રાખ્યું નહીં
હા
એટલે તમને ભાળ મળી તો
કદાચ.
ના લ્યા,
ભાળ મળી તો તમને
અલ્યા પણ યાટી મત
અલ્યા ઈયાટો મત
લે લે ઉભા તો
યાર,
બોલો,
ઉભા તો હેડો ના મળી જાય, કોઈ ચિંતા નહીં, મળી જાય, ચિંતા નથી
મળી જાય, ચિંતા મત કરો.
તમે સાચા શબ્દો કીધા છે પણ એને ખોટું લાગે.
કરો.
આજના છોકરા એવા થઈ જાય
અત્યારે છોકરોનો હોય ને
વાત સાચી છે પણ અમે ઓમ બધે ખોલ્યું પણ કોઈ કીધા જેવું નહીં, કારણ કે અત્યારે છોકરા રી તરત ચડ્યા પરી.
જેવું રહ્યું એ ચડે ચડે ફેશન.
ફેશન ફેશન, અત્યારે ફેશન જમાનો.
ઓવે ફેશન રહી તરત ચડ્યા પરી, કોઈ કીધા
એટલે એક વાત કહું, હા
હા
જેવું જ નહીં.
આપણે બધે ઘેર ઘેર જોઈ લીધું, કાકાની બાચી શેકણી પકડવાળાની
હા, એટલે હવે આપણે ઈ તો ભૂલી જ ગયા શેકણી તો.
એ તો લગભગ
ત્યાં હું એ જ કહું, એને આપણે પૂછ્યું ને એને પૂછવા જેવું હોય.
એના પણ એના રોવાન તો ઝઘડો થયેલો હે યાર.
પણ ભાઈ ઉવોને ઝઘડો થયેલો હોય ને, છોકરોને તો નહીં થયેલો કે?
હા ના.
હા હા, નાના બાળકોનું કોઈ ના હોય.
આ છોકરા ઝઘડા ને એવું કોઈ ના, છોકરો જોય હોય.
હલો કાકા, લુજી બોલો.
હલો હા બોલો હલોજી.
આ કોમ હતું તમારું થોડું.
હા બોલો બોલો, શું કોમ હતો?
આપણે બલુજી રહ્યા ને, એનો ભત્રીજો ચોક હવારો ચોક થી જતો રહ્યો હે, તે એ બાજુ ચો ભાડ્યો તો તમે?
હા ના ના, પણ હું એમથી બોલતો નહીં, અમારે ઝઘડો થયેલો હોય એટલે આપણે એ નહીં સેટ આવતો.
ઓય ઓય. પણ કાકા જુઓ, હવે તમારે એને ઝઘડો થયેલો હોય ભત્રીજાને અમે તાચીને તમે મને હોગવરાવો કે તો અમે આવીએ તો તમારે ઘેર આવીએ હો અમે.
હોય હોય હવે આવો આવો. હા ઘેર લાવો આવો, પણ પેલા ભાઈ ના લેતા આવજો, આપણે ઝઘડો થયેલો ખોટો પછી ઘુમાવા પડશે.
એમ નહીં યાર, તમે કાકા સમજો, હાલ ઝઘડાની વાત નહીં, હાલ તમારે હાલ સમાધાન નહીં કરવાનું કે તો હું પણ ભત્રીજા હોગવાન કહું એટલે તો એને કાકો છે એટલે હાથે આવશે કે.
હા આવો આવો, ઘેર આવો, ઘેર બેઠો હું, આવો.
હા અમે આવીએ. હા અમે આવીએ.
હા
આપણે તમારે ઝઘડો થયેલો હોય, મેં વાત કરી રે કે હું હોગવરાવું બરાબર, એનું ઓળખાણો બધી મોટી મોટી બરાબર, અને એનાથી બધા ગામવાળા મોની છે.
હોય. હા,
ઈ જઈને જો કોઈ લખાણ કર્યો તો બલુજી લાલ કરી નાખશું હું મારી મારી.
તમે બોલતા ના કોઈ.
હા,
હોય
ભાઈ હું શું કહું છું,
હા
નકર વે ઘટાવશો.
હોય.
એને એમ છે તો એના હું પગ પકડી લેવું.
પણ મને ખબર, પણ હાલ આપણે પગ પકોડાને સમાધાન કરવાનું હું નહીં કહેતો બરાબર.
હા,
ઝઘડો ઝઘડાની જગ્યાએ તમારા હાલ ભત્રીજો કોણ હોય એને આપણે હુગવરાય. ચલો હળો આપણે ઘેર.
જોડો.
હેડો
ચો જાય પત્રીજા,
તમે તો બોલો, અમે અમે તમારા મુઢે નહીં બોલતા, તમારે શું બોલવાના?
પણ ચો જાય ના બોલતા તો કોઈ નહીં. બોલો.
મા કાકા મન બોલ્યા એટલે હું હવે આજ તો અમાર ગામ, આપણા ગામના તળાવે જઈને પડવું એ.
ના ના આવું ના કરાય, કેમ બોલ્યા તને તાર કાકો કે હું સમજાવું.
હું ખાતો તો કા તે મા કાકા કે ધંધે જા, ધંધે ખાવું એ ને ધંધે નહીં જાવું, ભણવું એ નહીં.
હા પણ આટલા ઉંમરે ના જવાય નોકરી, હજી થોડોક તું મોટો થાય પછી જેમ હું તાર કાકાને સમજાવું, તારે મરવા નહીં જાવું, તું મારા ઘેર હેડ, તને ઈ રાખું બસ. તાર કાકો તને બોલે હું નહીં બોલું, ઠપકો નહીં આલું, મારા ઘેર આય. હો હેડ, આપણે મારા ઘેર લઈ જાઉં. હલોજી ની આવશે ને તાને એને ખબર પડશે હકીકત ની શું વાત હે. આ એ આવે એટલે એને વાત હમણાં કોને એટલે જેમ છે એમ સારું છે. એ આવો આવો આવો
ઓરા બેહો
આવો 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 આવો
આવડા ઓ બેહો બેહો.
બેહો
આપણે.
બેહો લ્યા.
જો જે છે એ પટાવવાનું છે બરાબર, સમાધાનનું વાત નહીં કરતો.
હા હા
ફોન ભત્રીજો હવારોનો ગાયબ થઈ ગયો બરાબર, અને હવે ચડતો છે નહીં, અમે ચો હોદવાનું બાકી જ નહીં રાખ્યું.
હા બોલો બોલો. હા
પણ તમારી ઓળખાણો મોટી મોટી એટલે તમે થોડું
એ તો હજી તમે ઓળખાણ જોઈ છો હે આપણી હારી હારી હસ્તીઓ ને ઓળખાણ તો હારી હારી રાખું હું.
હે તમને એ તો મને ખબર કે એટલે તમારે પાણા આવ્યો ગમે યાર.
એ તો તમે ફોન કર્યો મને બધી બરોબર હે, પણ તમને શું કહું એમ હે ને એને સમજાઈ દો મારા હું કહું ને એ અમીરી ધોબલે ને છોકરાને એમ બોલાય ના.
હા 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 હા
આ તો હું હતો ને તો છોકરો બચી ગયો.
ના બોલે, બચી ગયો.
છોકરો હું હતો ને એટલે બચી ગયો એ.
બચી ગયો એટલે કેવી રીતના બચી ગયો?
અગર આજ તો છોકરો જોત,
ચમ હું દીધું
ચમ કેવી રીતે બચી ગયો?
ઈ તલાવ ભરેલું હતું કે તલાવમાં મરવા જતા તો મને હોમો તચ્યો.
બલુજી એ પૈસા આ દાડા ધોન બાકી રહી ગયા.
કેમ જોજો
તાણી પેલો હમણાં જતો રહેતો તો
એમ છોકરા ના
અલ્યા હમણાં મરી ગયો.
આ તળામાં પડી મરી જોત.
બોલાય.
તાણી.
હા,
હા હે ને આ બોલે ને ભત્રીજા ને એટલે હમણાં ભમાઈ નાખવું હોય હોય અને એક થાપ તો સોરવી છે મારે. ઓમ ભત્રીજાને બોલે હે, ભત્રીજાને ના બોલાય ઓમ.
અરે કાકા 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 કાકા
અરે કાકા બેહો બેહો તમે
હજી તમને હજી ખબર નહીં.
કાકા બે
હવે શાંતિ રાખો,
બેહો.
હાલે ને નાના નાના છોકરા ને નહીં ખમી કેતા.
ભાઈ, બધી વાત સાચી.
હા
હા,
ભત્રીજાન જેમ તે બોલે રિયાન જતો રે ભત્રીજો.
પણ આજકાલના છોકરા જેવું હોય લગીર બોલે ને તો
હવે શાંતિ રાખો.
હા
ટનો સરીને જતો રે તરત
મહારાજ.
વાત સાચી છે, દુશ્મન સી બરાબર, પણ એ દુશ્મન આગળ નહીં હાચવતા.
એટલે તરત.
હા
બધી વાત સાચી છે ભાઈ,
હજી તમને ખબર નહીં, મારે હે ને ખાલી પાંચસો રૂપિયા બદલે મને ઝઘડો કરવા આયા ભાઈ.
ઓવે
અરે હું એવું નહીં રાખ્યું ઈયન બદલે. ઈયન છોકરો હે ને આજ છોકરો હે ને આજ મરવા જતો રહ્યો, હું બચાયો હે ને ઓ લાયો હે છોકરો
બધી ભાઈ, બધી ભાઈ વાત સાચી છે ભાઈ.
હા,
મારા પાસે, એટલે તમે ચિંતા મત કરો.
છોકરો કના કન તમાર કન?
હવે ઓય હું છોકરો લઈને આવ્યો એટલે ચિંતા મત કરો તમે.
અલ્યા હા, અલ્યા ગોમડા સિટીઓ ખોલે મરી ગયા.
લે છોકરો કઈનો ખોળો અમે. હોવે
પણ છોકરો મરવા જતો એટલે હું ઘેર લાયો સારી રીતે.
અલ્યા પણ તમારે ફોન તો કરવો પડે કે વહેલો.
મને તો વિશ્વાસ નહીં થતો,
તો કેવું ના પડે તમારે કઈનો ખોળો છોકરાને.
હો
પણ ફોન આવ્યો એટલે મને હકીકત જાણવી હતી કે શું હકીકત હે એમ.
તો તારે આમ
પણ તમે મન વિશ્વાસ નહીં આવતો છો હે.
એ હું બોલાવું ભત્રીજાને, તમે બેહો. ચોરી કે ને મારે એ ચર્ચા કરવી નહીં એમ કેવું હે કે આજકાલના છોકરાને ને ના બોલાય એટલે ના બોલાય,
સાચી વાત છે,
જુ જુઓ, આ તમે
લગીર ટાનો હોય ને તો ના બોલાય.
વાત તો સાચી છે, વાત તો સાચી છે એકદમ.
દુશ્મન સમજતા હતા, આ તમારા ભત્રીજાના હાથીને રાખ્યો છે.
ભાઈ ભાઈ બધી વાત સાચી છે, બધી વાત સાચી.
હ, માફી માંગો એની.
માફી માંગુ છું ભાઈ.
એ પગ પકડો, પગ પકડો,
ભત્રીજો આવે એટલે માફી માંગવી પડશે.
ના ના પગે નહીં પરવા આપણે, એવું કોઈ નહીં, પગે નહીં પરવો.
પગ પકડો.
તમે ને તમે મને પાંચસો રૂપિયા બદલે ને ઝઘડો કર્યો હતો, પાંચસો રૂપિયા બદલે
પગે નહીં તો
શું કરતા તમે બહુ?
એ ગલે મળવા આયા મને.
એક એક વાત પરથી, એક વાત પરથી બલુજી
મળજો.
સમાધાન કરાવી દેજો. બે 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 કાકા.
હા હા હા, સારું કામ કર્યું.
હવે હું ભત્રીજાને બોલાવું, તમે રો મત.
હા,
હવે ભત્રીજાને હું બોલાવું.
હવે સોનારો હા હવે તો ભત્રીજો આવી ગયો હે.
હો
ભત્રીજો આવી જાય.
હવે
હું ભાઈ
ભત્રીજા,
ઓછો ઉઘાડો,
ભાઈ
એ ભત્રીજા હવે
ઓછો ઓછો ઉઘાડો.
ઓછો વગર બોલો.
આવજે.
ઓવે
હું હું ભાળ્યો એટલે શાંતિ થાય ભાઈ, હું ભાળ્યો એટલે.
તારા કાકો રોવે ભત્રીજા.
હા આવ્યો જુઓ.
આ આયો જુઓ, આ આયો જુઓ.
આ આયો જો,
ના
લો લો લો, તેડો તેડો બરો તેડો.
જેમ જેમ ના બોલાય.
જોજો કેટલો પ્રેમ છે.
જો જો કેટલો પ્રેમ હે
આ આ પ્રેમ છે સાહેબ, આ પ્રેમ છે.
હા
તો હોમે ધચ્યો ભાઈ
ક્યાં જતો રહ્યો તો? હે
મરવા.
બંકો.
ના મરવા જવરાતું છે.
એટલે ભત્રીજા તો ગયો તો, તો ગયો તો
આ હું કેટલા આ હું બે પોત દાડો થી ગાધું જ નહીં હજી હું પોત દાડો નહીં ખાધું મેં.
અલ્યા અમે તો કેટલા ખોળ્યા તમે.
અત્યારે કાકો રોજ કઈના રોતા હતા.
હા, આ પોત દાડો ખાધું નહીં હું.
પણ ઈયન
હતું
આ તો અટક આવી તું રહી ગયા.
પણ ના કાધું કોઈ નહીં. એને પૂછો કે ઓય કોણ લઈને આયો એ પૂછો બરોબર તો જાતો તો.
હા ઓય કોણ લઈને આવ્યું?
હા,
ભાઈ તમે આ બધા દાડા ગયા, પણ હવે આપણા દુશ્મની બધી
ખતમ કરી નાખો.
ના ના, એ તો રેવાની, આ તો ખાલી ધર્મનું કામ કર્યું કે એમ.
એ બીજી વાત, મારે તમને ચોડી એ બરાબર છે, મારે એક ઓને ચોડવી છે, ઓને ચોડવી છે.
હા,
આટલી આટલી વાતોમાં અને આ તમારો દુશ્મન એ ના હોતા ને તો આ ભત્રીજો તમારો આજ ના હોતો તાણી.
ના વાત સાચું.
ના હોત તો હું લઈને આવ્યો.
એટલે આ દુશ્મનીમાં કોઈ રાખ્યું નહીં, બરાબર?
ઓવે,
હમ
અને હવે હંપીને જો આ દુશ્મન હતા તોય ભત્રીજા બચાવ.
ના સાચું.
કદાચ તમે ભાઈઓ હતા તો કોઈ થાતું ઘરમાં તમારા તાણી પછી
હવે એ વાત સાચી, વાત સાચી.
પણ ભત્રીજો હોય ને મને જેમ જેમ બોલતો રહ્યો કે તમને નહીં બોલાવતો, હું આમ મરવા જતો હોય તો ને
હા
એ બધા સંસ્કાર હોવાના છે.
પછી ઓવે સંસ્કાર
ના ભાઈ હવે આ
ગામમાં કોઈના ભેગા બેઠા નહીં હકની રીતે
ના તમે આ ભાઈ તમે આ મારો આવી ગયું બધું એમ.
ચોક બેસતે ઉઠતે શીખો
તાણી
આજ હું ના હોત.
તમે આ વળી આ મળ્યો ના કે આમ તો ભાઈ કે ભાઈ હોય ને તો જ કોમ થાય થાય
થાય. બહારના કોઈ દાડો કોમ નહીં આવતા, ભાઈ જ આપણો કોમ આવે આપણા.
ના તા ભાઈ કોમ ભાઈ ભેળા રહેવાનું વાત
ને ભાઈઓ ભેળા રહેવાનું
બે ભાઈઓ લડાવા કોણ?
સાચી.
બાર વાળા બધા.
હા એમ.
બાર વાળા. હા
ઓવે,
હા
તો હેડો તાણી, આ તમાર ભત્રી જો મળી ગયો એ વાતની તમારે ખમણ મજા, અને હું જાઉં છું, બરાબર?
હા ખમા હા લેહાડો
હા,
હેડો તાણી.
હેડો તારે હવે જઈએ.
અરે તમાર ભત્રીજો લઈ જો.
હો હો લેહાડો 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 એ લઈ લો.
ઓવે હવે મળી નાખજો હવે.